નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, જણાવી દઈએ કે મનોરંજન ઉદ્યોગમાંથી એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. ભોજપુરી સિનેમાની જાણીતી અભિનેત્રીનું નિધન થયું છે. એક્ટ્રેસના આકસ્મિક નિધન બાદ ઇન્ડસ્ટ્રીમાં શોકનો માહોલ છવાયો છે. અભિનેત્રીના મૃતદેહને શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે અને મિત્રો, તેના રહસ્યમય મોતથી ફિલ્મ જગતમાં ગડબડાટ મચી ગયો છે. ત્યારે મિત્રો, સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે અભિનેત્રીએ તેના મોત પહેલાં સોશિયલ મીડિયા પર એક ખાસ સ્ટેટસ પોસ્ટ કર્યું હતું. ત્યારે ભોજપુરી અભિનેત્રી અન્નપૂર્ણા ઉર્ફ અમૃતા પાંડેનું શનિવારે સાંજે બાંગલપુરમાં ત્યારે શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું હતું. જોગસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આદમપુર જહાજઘાટ સ્થિત દિવ્ય ધર્મ એપાર્ટમેન્ટમાં અભિનેત્રીની લાશ લટકતી હાલતમાં મળી આવી છે. પોલીસે જાણ થતાં તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. ઘટનાની એફએસએલ ટીમ દ્વારા પણ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.